હાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ સુરત, જે ગણપતિ વિસર્જનનું આયોજન છે. સુરત જવાના છીએ તો કન્ટિન્યુ બન્યા રહેજો, ખૂબ મજા આવશે. જે મિત્રો સાથે જઈ રહ્યા છીએ, તમે જોઈ રહ્યા છો ટ્રેન, કે ટ્રેનમાં અમે જઈ રહ્યા છીએ દોસ્તારો કે સાથ. સુરત ગણપતિ વિસર્જન એવો મોટો ઉત્સવ છે કે ખૂબ મજા આવશે મિત્રો તમને. જે ટ્રેનમાં અત્યારે આપણે અમદાવાદ પહોંચી ગયા છીએ અને અમદાવાદથી આગળ તમને હજુ બીજી બધી ટ્રેનની મુસાફરી સાથે સાથે બધું તમામ વસ્તુ આપણે દેખાડશું. સુરત અને ગણપતિ વિસર્જન સારા સારા વ્યૂ તમને પણ દેખાડશું, જે મજા આવે. મિત્રો, અમદાવાદ એક એવું સ્ટેશન છે કે તમારે રેલવે સ્ટેશનની અંદર આ બ્લોક બનાવવો હોય ને આપણે, તો પણ હું ધ્યાન રાખું છું ખૂબ કે હાથમાં જ કોઈ ફોન ન લઈ જાય. અમદાવાદની અંદર બહુ ધ્યાન રાખવું પડે, એટલે ખાસ ધ્યાન રાખજો. અમે તમને આ રીતનું કંઈક આપણા અમદાવાદનું રેલવે સ્ટેશન છે. તમે સરસ મજાનું જે રાતના આપણે મિત્રો વાગી ગયા છે 12:30, 12:30 વાગી ગયા છે. મેં કે લાવો મારા મિત્રો જો ઊભા છે, નાસ્તો પણ કરે છે. સામા ગલ્લે ઊભા નહીં, મારા મિત્રો છે નાસ્તો કરી રહ્યા છે. જોતા રહેજો, તમને અમદાવાદનું સ્ટેશન દેખાડતો. પછી અમે આપણે ટ્રેન ન પડી જાય ને એની પણ ધ્યાન રાખશું. આ જો અમારે એક ઘનશ્યામભાઈ રહ્યા, એ પાણી પીને ખાસ ધ્યાન રાખે ટ્રેન ન ઉપડી જાય, નકર રહી જઈશું પાછા આપણા અહીંયાથી. ચાલો હવે આપણે ટ્રેનમાં બેસી જઈએ એટલે રહી ન જવી. સ્ટેશન તમે જોયું, ખૂબ મજા આવી ને મિત્રો. હવે જો તમને દેખાડી દઉં કઈ રીતનું છે. આ રીતનું કે અમદાવાદનું સ્ટેશન હતું આપણું જે. હવે મિત્રો પહોંચી ગયા છીએ વડોદરા. તમે અમદાવાદ જોઈને સીધું વડોદરા, પણ કીધું આ વડોદરા રેલવે સ્ટેશન તમે જોઈ લો, પછી સીધું તમને સુરત પણ આવી રીતે જ તમને સ્ટેશન દેખાય છે બધાય. તમે અમદાવાદનું રેલવે સ્ટેશન જોયું અને વડોદરાનું જોવો છો, અને પછી તમને સુરતનું પણ હું વડોદરા સ્ટેશન રેલવે સ્ટેશન દેખાડી દઈશું મિત્રો. જો ઘનશ્યામભાઈને પૂછ્યું મેં કે વડોદરા છે ને પાછું? તો કે હા, એ કે મને કે આ વડોદરા. સુરત મિત્રો, સુરત આવી ગયા છીએ સુરત અને પહોંચી ગયા છીએ અને વાગી ગયા છે રાતના 3:30. જો 3:30 વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છીએ સુરત. ટ્રેન મિત્રો ભાવનગરવાળી બાંદ્રા તમને સુરત તમારા ટ્રેનમાં ગમે ત્યારે આવવું હોય તો રાતે 3:30 પહોંચાડે છે. હવે જવા માટે રિક્ષા અમે ગોતી રહ્યા છીએ અને સુરતનું રેલવે સ્ટેશન તમને મિત્રો દેખાડી દઉં. સુરતના માણસો પણ જોઈ લો તમે. હજુ ગણપતિ વિસર્જન જે જોવાનું છે ને, ફૂલ મોજ આવવાની છે. અને માણસો કેવા હોતા હે મિત્રો, તમે જોઈ લો. ગમે અહીંયા હોઈ જાય જો મિત્રો, સાહિત્ય આદન હોતા હે.
અને હું તો બધાને જોતો જ રહી ગયો હું, કોણ હું કરે. જો અમારે રાકેશભાઈ શેઠ ઠેલો લઈને હાલતા થઈ ગયા છે. એ કે લોંગ આગળ આગળ હાલતા હું બધું ચેક કરતા હું કે જેવી મજા આવે. માયા માયા એમે પણ હાલતા થઈ ગયા છે. લાવો હવે હાલવા માંડવી, કારણ કે આપણે ભૂલા ન પડવી. સુરતની અંદર બધી ધ્યાન રાખવું પડે મિત્રો, ભૂલા ન પડી જવી. એટલે અમારે રાકેશભાઈ કાયમ ગયેલા છે કે સુરત કાયમ જતા હોય છે અને અમે પહેલાં વહેલા છીએ. હુવાણ થઈ રેલવેમાં લિફ્ટમાં ચડ્યા હતા. હું લિફ્ટમાં હુવાણ થઈ, દરવાજો ઊંધો ખુલ્યો. અમારે ક્યાં એન્કર ખુલશે એમ ચાલીને બેઠા હતા, ઊંધો ખુલ્યો હે. હજુ લગભગ ઉતરવાનું ગોતરી, પણ એવું લાગે ચડે કે ન ચડે, ક્યાં ઉતરવી. ખૂબ મજા આવે ને મિત્રો. આજે આપણે અચાનક સુરત આવી ગયા છીએ. આ કન્ટિન્યુ તમે બન્યા રહેજો, ખૂબ મજા આવશે. એ હજુ તમે લિફ્ટમાં ઉતરવાનું હે એવું હે? વાહ વાહ, અમારે આ મિત્ર લિફ્ટમાં ઉતરવા જઈ રહ્યા છે. આ બાઇક જો તે આ ઘનશ્યામ શેઠ આપણે આ હેઠળ લઈ જઈએ ને.
હા હા, હેઠે પહોંચી ગયા હોય ત્યાં પહોંચી ગયા ભાઈ બંધુ.
હે, શું વાત કરો? પહોંચી હોત ને બોલો, લિફ્ટમાં એ નહીં કે નીચે પહોંચી જાય. એ હેલકેર તો રાઈટ ખુલ્લો દરવાજો.
કઈ નહીં, આ બાજુ જ તે ઓલી પર આવે.
એવું હતું. હજુ જવાનું ગોતવી.
ધ્યાન રાખજો હો પાછો.
ભાઈબંધ.
હા.
હા રિયા.
હું રાખી તું તાર ધ્યાન રાખ, તું તારે મુજાતો નહીં, તું તારે આ બા રાગે રાગે પણ નહીં પડતો બળતો નહીં, બીજું બધું તેલ લેવા દે.
હાવ શાંતિ ઉતરવું એમ. આપણે જોતા રહેજો. અહીંયા જો નીકળ્યા છે બહાર ફરવા નીકળ્યા છીએ, તમને દેખાડજો. હનુમાન દાદાના દર્શન કરવા જઈ રહ્યા છીએ મિત્રો કે સાથ. પાછળ તમે જો રાકેશભાઈ હાલ્યા આવે છે, ફોનમાં વાતો કરતા કરતા હાલ્યા આવે. અને આવડા મિત્રો જો હાલ્યા જાય છે મોર. આપણે રોડ કાંઠે હાલ્યા જઈએ, હમણાં દર્શન કરીને પછી તમને જણાવીએ કે કેટલા પગ્યા ને ક્યાં જઈ રહ્યા છીએ અને કેવો વ્યૂ મળે. કન્ટિન્યુ બને રહેજો, ખૂબ મજા આવશે આજે. હા શેઠ, આપણા કયો રોડ છે? વિનુભાઈ કહે છે. વિનુભાઈ, આપણે કયો રોડ છે? સાયન રોડ. સુરત આપણે આવ્યા છીએ અને હનુમાન દાદાના દર્શન કર્યા છે અને કસરત કરવાનું. જો પ્રવીણભાઈ અમારે જાગીને સવારમાં કસરત કરી રહ્યા છે. ઘનશ્યામભાઈ શેઠ, તમે કસરત કરજો, બા શરીર વધી ગયું એમ, એટલે કસરત કરવાનું આ કરી નાખજો. જો સવાર સવારમાં કસરત કર્યો કે આજ ફ્રી થઈ જાય ને મિત્રો, ખૂબ સરસ મજાનો વ્યૂ મળે એવું છે અને મજા આવે એવું છે.
મહાદેવ મંદિર ને હનુમાનદાનું મંદિર, હનુમાનદાના દર્શન કરીને આવ્યા. જો ઘનશ્યામભાઈ મેળા કસરત કરવા અને રાકેશભાઈને બેઠા. અહીંયા રમકડા મળે રોડે. મિત્રો, અહીંયાથી જો આપણે આગળ જઈશું પછી તમને દેખાડું છું, કન્ટિન્યુ બના રહેજો. બોલો મિત્રો, ગણપતિ બાપા મોરિયા. આપણે ગણપતિ વિસર્જનમાં આવ્યા છીએ અને તમને ગણપતિ દાદાના દર્શન ન કરાવો એવું બને. સુરત ખૂબ હજુ બહુ લાંબી લાઈન અને બહુ મોટું ગણપતિ વિસર્જન થાય છે સુરતની અંદર, જે તમે જોઈ લો. ગણપતિ બાપાના કરોડો રૂપિયાના ખર્ચે મૂર્તિઓ લાવે છે સુરતવાસીઓ, જે ખૂબ ભાવિક લોકો ગણપતિ દાદાને ખૂબ માનતા હોય છે. અને આપણે બાઇક લઈને દર્શન કરવા નીકળ્યા છીએ. હજુ નવસારી જઈ રહ્યો છું. બધી ઠેઠ સુધી બાઇકની અંદર બેઠા બેઠા તમને દર્શન પણ હું કરાવવાનો છું. અને આ સુરતના જે રોડ છે એ પણ તમે જોઈ લેજો, ફરતા કેવી રીતના રોડ છે, કેવા માણસો છે, ખૂબ મજા આવશે મિત્રો. અમે પહોંચી ગયા છીએ હોટલમાં, જે જમવા માટે અમે બધા મિત્રો સાથે જમવા આવી ગયા છીએ. જે એક પંજાબી શાક લીધું છે, એક રીંગણાનું શાક લીધું છે અને જીરા મસાલા સાસ લીધી છે. અમારે જો પ્રવીણભાઈ કપૂરને આપે છે કે જીરા મસાલા સાસ તું લે અને પંજાબીનું એક શાક લે. બધાને મિત્રોને દેખાડી દીધું, જો આવી રીતના એમ બેઠા હતા. ઘનશ્યામભાઈ ખાવાનું ચાલુ કરી દીધું છે અને રાકેશભાઈ શેઠ પણ કહે છે એ કે અમને પાછા લેજે.
ઘનશ્યામભાઈ, મજા આવી ને તમને? શું કહો શેઠ રાકેશભાઈ, જમવામાં ઠીક ગયું ને?
તમે જો, હા કા ઘનશ્યામભાઈ સારું જો, એ કે ઘનશ્યામભાઈને પૂછ્યું તારે સારું કા મુકેશભાઈ કેમ ચાલે છે?
તંદુરી
એટલે રોટલી દેખાડે.
શું કે બુધાભાઈ, મજા આવી ને?
બોલો મિત્રો, રોટલી ખાઈ લો ને ભાઈ. હવે જો અમારે વિનુભાઈ ખાઈ રહ્યા છે અને પ્રવીણભાઈ ફોનમાં મથી રહ્યા છે અને કપ્પુભાઈ ઊભા થઈ ગયા છે.
તું કેમ લાગી બસ
શાક લાગ્યું છે તીખું, હજુ તો થોડુંક ખાધું તો તીખું લાગે અને ટેબલ મૂકીને ભાગ્યા.
થાકી રહ્યા, ઝપાટી બોલાવી.
એટલે આવી રીતનું કંઈક જમવાનું હતું જે આપણે જમ્યા છીએ અને હવે પાછા રોડે ચડી ગયા છીએ. જોતા રહેજો, રોડની અંદર હજુ ખૂબ એવા સારા એવો વ્યૂ તમને મળવાના છે, મજા આવે એવો. તો તમે જોતા રહેજો મિત્રો મારા.
તો મિત્રો, મજા આવી ને? તમને કીધું હતું કે આપણે ફૂલ મોજ કરાવવાના છીએ. અને હવે આપણે સુરતથી વળ્યા છીએ, જે લગઝરીમાં સોફાની અંદર બેઠા છીએ. મેં કે લાવો મિત્રોને દેખાડી દઈએ કે મિત્રો, તમને જો મજા આવે મારી ચેનલની અંદર, ધરમશી બીકે વ્લોગ ચેનલની લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવારનવાર સારી સારી માહિતી તમારા માટે લાવી છીએ અને ખૂબ મજા આવે એવા બ્લોગ લઈને આવી છીએ. એટલે આપણા અવારનવાર તમને સારા સારા બ્લોગ મળતા રહે. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.
સુરતથી પહોંચી ગયા તો.